રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકે ઉત્કૃષ્ટ કામ કર્યું છે. 4000 કાર્યકર્તાઓના ફોટોવાળી બે ફોટો ફ્રેમ બનાવી છે. નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહની ફોટો ફ્રેમ બનાવી છે. મયંકભાઈ નાયકે તેમના સેવાલયમાં કાર્યકર્તાઓને આગવું સ્થાન આપ્યું છે. રોજ સવારે કાર્યકર્તાઓના દર્શન થાય તે માટે આ ફ્રેમ બનાવવામાં આવ્યું હોવાનું મયંકભાઈ નાયકે જણાવ્યું.
11 કાર્યકર્તાઓથી શરૂ કરેલી પાર્ટી આજે 11 કરોડ કરતાં પણ વધારે સદસ્યો ધરાવનારી વિશ્વની સૌથી મોટી પાર્ટી બની છે. Mehsana જિલ્લાના રાજ્યસભાના સાંસદની મને જ્યારે જવાબદારી મળી ત્યારે મેં મારા જિલ્લાના સક્રિય સભ્યો જેટલા હતા, 4000થી વધારે જેટલા સક્રિય સભ્યોના ફોટા એ મેં મેળવી અને માનનીય વૈશ્વિક નેતા અને આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક ફોટો બનાવ્યો છે અને દેશના યશસ્વી ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબનો એક ફોટો બનાવ્યો છે. આ બંને ફોટાઓની અંદર આશરે બધા જ કાર્યકર્તાઓના ફોટો સેટ થઈ જાય અને મુખ્ય ફોટા માન્ય નરેન્દ્રભાઈ અને માન્ય અમિતભાઈના રહે એ પ્રકારનું મેં આખું ફોટોગ્રાફ બનાવ્યો છે.